સુરતના સચિન વિસ્તારમાં કેદીઓને કોર્ટમાંથી જેલમાં લઈ જતી બસને અકસ્માત નડ્યો છે. સુરતના સચિન વિસ્તારમાં આજે એક મોટી ઘટના બની છે, જ્યાં કેદીઓને કોર્ટમાંથી જેલમાં લઈ જઈ રહેલી પોલીસ બસને ગંભીર અકસ્માત નડ્યો હતો. કેદીઓ ભરેલી પોલીસ બસ ટ્રકમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં કેટલાક આરોપીઓને ઈજા પહોંચી છે, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત સચિન વિસ્તારમાં આવેલી એક ચેકપોસ્ટ નજીક થયો હતો. પોલીસ બસ આગળ લઈ જઈ રહેલા એક ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. તો આ બસમાં પકડાયેલા આરોપીઓને કોર્ટમાંથી લાજપોર જેલમાં લઈ જવામાં આવી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ઇજાગ્રસ્ત થયેલા આરોપીઓને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી અને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સુરત હેડક્વાર્ટર પોલીસ દ્વારા તાત્કાલિક બીજી પોલીસ વાન મોકલવામાં આવી હતી, જેમાં બાકીના તમામ કેદીઓને સુરક્ષિત રીતે લાજપોર જેલ પહોંચાડવામાં આવ્યા હતા. પોલીસે આ ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે અને આ અકસ્માત ટ્રકના ડ્રાઈવરની બેદરકારીને કારણે થયો છે કે પછી અન્ય કોઈ કારણસર, તે અંગેની તપાસ ચાલી રહી છે. હાલમાં ઇજાગ્રસ્ત આરોપીઓની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. બસની અંદર રહેલા કેદીઓને ઈજાઓ પહોંચી હતી, જેના કારણે એકસો આઠ એમ્બ્યુલન્સને પણ બોલાવવામાં આવી હતી. ત્યારબાદ અન્ય પોલીસ બસને બોલાવી અને તમામ કેદીઓ અને જવાનોને લાજપોર લઈ જવામાં આવ્યા હતા. જે કેદીઓને ઈજા પહોંચી હતી તેમને લાજપોર જેલમાં ફરજ ઉપર રહેતા તબીબ પાસે સારવાર કરાવી હતી.